મિત્રો, આજે ઘરના કેળા કુદરતી રીતે કઈ રીતે પકવવા તેની રીત બતાવું છું, તો શરૂ કરીએ. સૌપ્રથમ એક મેટ નીચે પાથરવાની છે. ત્યારબાદ કોઈ બી વનસ્પતિના પત્તા પાથરવાના છે, પાંદડા, અને ત્યારબાદ છ સાત કાંદા બાજુમાં મૂકવાના છે, જેના કારણે થોડી હીટ મળે એની. પછી આ રીતે લૂમને મૂકી દેવાની હોય છે અને ત્યારબાદ પેપરના પેપરથી ઢાંકવાનું હોય છે. જેથી કરીને હવાની અવર જવર ના થાય અને થર્મોકોલનું જેવું કામ કરે. ત્યારબાદ એક પ્લાસ્ટિકની કોથળી ઢાંકી દેવાની હોય છે અને તેના પર એક સુતરાઉ કાપડની ચાદર ઢાંકી દેવાની હોય છે આ રીતે, અને ચારે બાજુ વજન આપીને એને કવર કરી દેવાની હોય, જેથી હવાની અવર જવર થાય નહીં. આ રીતે આ રીતે મિત્રો કરશો તો કેળા દસ દિવસમાં સારી રીતે પાકી જશે. અસ્તુ. પછી.